જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. આ ચેનલ પર આપણે ભક્તિ રિલેટેડ વિડીયોઝ અપલોડ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક કરી લેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલી ઘંટડીને જરૂરથી દબાવજો, જેથી આવા વડા બધા જ ભક્તિ કીર્તનના વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો જાણીએ એકાદશીના વ્રત વિશે. આજે છે 19 ઓગસ્ટ અને વાર મંગળવાર. આજના દિવસે અજા એકાદશી છે અને એકાદશીનું શું મહત્ત્વ છે, શું વ્રતની વિધિ છે એ આ હું તમને વિડીયોમાં જણાવીશ. તો શ્રાવણ વદ અગિયારસના રોજ હરિશ્ચંદ્ર રાજાએ આ વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી ગયેલી સુખ સંપત્તિ તેમણે પ્રાપ્ત કરી હતી. તેથી કરીને આ વ્રતના પ્રભાવથી ગયેલ સુખ સંપત્તિ પાછી આવે છે. એટલે જો તમારી સુખ સંપત્તિ પાછી ગઈ હોય તો તમે તેને મેળવવા માટે આ અજા એકાદશીનું વ્રત કરી શકો છો. ભગવાન વિષ્ણુ જરૂરથી તમારા પર કૃપા વરસાવશે. અજા ઇતિ નામ્ના વિખ્યાત સર્વ પાપ પ્રશાસિની પૂજયિત્વા હરિકેશ વ્રત તસ્યા કરોતિ ય પાપાની તસ્ય નશ્યન્તિ વ્રતસ્ય શ્રવણાદપી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, શ્રાવણ વદ એકાદશીનું નામ શું છે? એનું વ્રત અને કથા મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એ વ્રત કથા વિસ્તારથી કહું છું તો સાંભળો. શ્રાવણ કૃષ્ણ એકાદશી અજા નામથી વિખ્યાત છે. જે મનુષ્ય ભગવાન હરિકેશનું પૂજન કરી એનું વ્રત કરે છે એના સર્વ પાપ નષ્ટ થાય છે. આ લોકમાં કે પરલોકમાં એના વ્રત જેવું અન્ય કોઈ કલ્યાણકાર વ્રત નથી. આ હું સત્ય જ કહું છું. પૂર્વે હરિશ્ચંદ્ર નામનો સત્ય પ્રતિજ્ઞ ચક્રવર્તી રાજા સમગ્ર પૃથ્વીનો અધિપતિ હતો. વિપરીત કર્મયોગથી એ રાજ્ય ભ્રષ્ટ થયો. એ પુણ્યવ્રત રાજા સ્ત્રી અને પુત્રને વેચી સત્યનું પાલન કરતા પોતે પણ ચાંડાલનો દાસ થઈને રહ્યો અને મળદા પરના વસ્ત્રો લેવાનું કામ કરવા લાગ્યો. છતાં એ સત્યના વ્રતમાંથી ચલિત થયો નહીં. આ અવસ્થામાં ઘણા વર્ષો પસાર થયા એટલે એ ચિંતાતુર અને દુઃખી થયો અને વિચારવા લાગ્યો, હું શું કરું? ક્યાં જાઉં? આ પાપ કર્મમાંથી મારી મુક્તિ કેમ થશે? આમ ચિંતામાં પડેલા અને દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા રાજા પાસે એ વ્યાકુળ છે એમ જાણી ગૌતમ ઋષિ આવ્યા. બ્રહ્માજીએ પરોપકાર માટે જ દ્વિજશ્રેષ્ઠોનું નિર્માણ કર્યું છે. ગૌતમ મુનિનું આગમન જાણી હરિશ્ચંદ્ર રાજા એમની સમક્ષ હાથ જોડીને ઊભો રહ્યો અને વિનમ્ર ભાવે પોતાના દુઃખી વૃત્તાંતનું નિવેદન કર્યું. રાજાનો દુઃખી વૃત્તાંત સાંભળી ગૌતમ ઋષિ વિસ્મય પામ્યા. રાજાને વ્રતનો ઉપદેશ કર્યો. હે રાજન, શ્રાવણ કૃષ્ણ એકાદશીનું નામ અજા છે. એ પુણ્ય આપનારી અને ઉત્તમ છે. એનું વ્રત કરવાથી તમારા પાપ નાશ થશે. ભાગ્યયોગે આજથી સાતમા દિવસે એ એકાદશી આવે છે. એ દિવસે વ્રત કરીને જાગરણ કરજો, એટલે તમારા પાપ નષ્ટ થશે અને પુણ્યનો ઉદય થશે. તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું. એમ કહી ગૌતમ ઋષિ અંતર ધ્યાન થઈ ગયા. હે રાજન, હરિશ્ચંદ્રે આ વ્રત કર્યું. એ રાજા દુઃખ રહિત થયો, એ સ્ત્રીને મળ્યો અને એનો મૃત પુત્ર જીવિત થયો. આ વ્રતના પ્રભાવથી રાજા દુઃખનો સમુદ્ર તરી ગયો. દેવોના દુંદુભી વાગ્યા અને એના પર સ્વર્ગમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. એ નિષ્કંઠ રાજ્ય ભોગવી અને પરિવાર સહિત સ્વર્ગમાં ગયો. આ વ્રતના પ્રભાવથી સર્વ પાપ નષ્ટ થાય છે અને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આ કથાના પઠન શ્રવણથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. બ્રહ્માંડ પુરાણમાં કહેલું અજા એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું.
તો આ રીતે એકાદશીનું વ્રત કરવામાં આવે છે, ભગવાનનું સ્મરણ કરવામાં આવે છે. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને ભગવાનનું સ્મરણ કરવું, ધૂપ, દીપ, અગરબત્તી કરવા અને ત્યાર પછી ભગવાન પાસે પોતાની ઈચ્છાઓ ધરવી. અને ત્યાર પછી આપણે આ વ્રતમાં એકટાણું કરવામાં નથી આવતું, એકાદશીના દિવસે ફળાહાર જ કરવામાં આવે છે. અને જો તમને બપોરના એકટાણું કરવું હોય તો તમે ફરાળી એકટાણું કરી શકો છો. તો આ રીતે વ્રત રાખવાનું હોય છે. ફ્રેન્ડ્સ, I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક આવા જ નવા ભક્તિ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય Shri Krishna. Thank you for watching this video.